નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું કે SIR શું છે, તે કેવી રીતે કામ કરશે, તેની અંદર પ્રોસેસ શું હોય છે. ગુજરાત તેમજ બીજા રાજ્યોમાં આ પ્રોસેસ SIR લાગુ થવાની છે ત્યારે જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી એક પ્રક્રિયા છે જે મતદાર યાદીને અપડેટ કરે છે, જેમાં 18 વર્ષથી વધુ ઉંમરના નવા મતદારો ઉમેરવામાં આવે છે. મૃત મતદારો અને સ્થળાંતર કરનારાઓના નામ તેમાંથી દૂર કરાય છે. નામ અને સરનામામાં ભૂલો પણ સુધારવામાં આવે છે, જેને માટે ઘરે ઘરે જઈને મતદાર યાદી અધિકારીઓ BLO form જાતે કલેક્ટ કરે છે. 28 ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી સુધી આ SIR થશે. SIR દરમિયાન BLO BLA મતદારને એક ફોર્મ આપશે. મતદારે તેમની માહિતી ચકાસવી પડશે. જો મતદાર યાદીમાં બે જગ્યાએ નામ દેખાય તો તેને એક જ જગ્યાએથી દૂર કરાવવું પડશે. જો મતદાર યાદીમાં નામ ન હોય તો એક ફોર્મ ભરવું પડશે અને તેને ઉમેરવા માટે સંબંધિત દસ્તાવેજો પૂરા પાડવા પડશે. વધુ માહિતી જાણીએ. મતદાર યાદીનું ખાસ સંપૂર્ણ પુનરાવર્તન, મૃત, સ્થાનાંતરિત અને ડુપ્લિકેટ મતદારોને દૂર કરવામાં આવે છે. નવા લાયક મતદારોને ઉમેરવામાં આવે છે. સ્વતંત્રતા પછી આ નવમી આવી ઝુંબેશ છે. ગુજરાતમાં 50,000થી વધુ મતદાન કેન્દ્ર પર 50,000થી વધુ બૂથ લેવલ ઓફિસર, 1,000થી વધુ ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર્સ, 33 જિલ્લા મતદાર અધિકારી આ પ્રક્રિયાને પાર પાડશે. 27 ઓક્ટોબરની મતદાર યાદીને આધારે એન્યુમરેશન તપાસ ફોર્મ છપાશે. BLO ઘરે ઘરે જઈને તેનું વિતરણ કરશે. તમારે જન્મ તારીખ, આધાર, મોબાઈલ નંબર, માતા પિતા અને જીવનસાથીના નામ અને ઇપિક નંબર ભરવાની જરૂર પડશે. શરૂઆતમાં તમારે ફક્ત એક ફોર્મ ભરવાનું રહેશે. જો તમારો અથવા તમારા માતા પિતાનો ડેટા પાછલા SIR સાથે મેળ ખાય છે તો વધુ કોઈ દસ્તાવેજની જરૂર રહેશે નહીં. જો તમારું નામ પાછલા SIRમાં ખૂટે છે તો મતદાન અધિકારી સૂચના મોકલશે. તમારે પાસપોર્ટ હોય, તમારા જે ડોક્યુમેન્ટો છે, 12 દસ્તાવેજો, તેમાંથી કોઈ એક જમા કરવું આવશ્યક છે. ચૂંટણી પંચ અનુસાર BLO દરેક મતદારના ઘરે ઓછામાં ઓછા 3 વખત મુલાકાત લેશે. જો તમારું નામ યાદીમાં કાઢી નખાયું હોય તો શું? ડ્રાફ્ટ મતદાર યાદીના આધારે તમે એક મહિના સુધી અપીલ કરી શકો છો. તમે જિલ્લા મેજિસ્ટ્રેટ અને મુખ્ય ચૂંટણી અધિકારીને અપીલ કરી શકો છો. હેલ્પલાઇન નંબર 1950 ઉપર પણ તમે કોલ કરી શકો છો. તો અહીં તારીખો પણ છે. પ્રિન્ટિંગ અને ટ્રેનિંગ 28 ઓક્ટોબરથી 3 નવેમ્બર, ઘરે ઘરે ચકાસણી 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર, ડ્રાફ્ટ મતદાર યાદી 9 ડિસેમ્બર, વાંધો રજૂ કરવાનો સમય 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી, સુનાવણી વેરિફિકેશન 9 ડિસેમ્બરથી 31મી જાન્યુઆરી અને અંતિમ મતદાર યાદી 7 ફેબ્રુઆરી 2026. તો આ હતી માહિતી. અન્ય પણ જે પણ માહિતી આવશે અમે તમને મોકલતા રહીશું. Thank you, આભાર.